22-23માં 42,019 વાહનો વેચતા મનપાને રૂપિયા 24 કરોડની આવક થઈ હતી, જેની સામે ચાલુ વર્ષે 46,810 વાહનો વેચાતા રૂપિયા 29.56 કરોડની આવક થઈ છે. આમ વાહન વ્યવહારની આવકમાં રૂપિયા 4 કરોડનો વધારો થયો છે, તો રૂપિયા 28 કરોડના ટાર્ગેટ કરતાં પણ 1.5 કરોડ વધુ મળ્યા છે. જોકે હજુ 4થી 5 દિવસ બાકી છે અને આવકમાં વધારો થવાની પણ શક્યતા છે. બીજી તરફ આરટીઓમાં શહેર તેમજ જિલ્લાના વાહનોની નોંધણી થતી હોય છે, ત્યાં પણ ચાલુ નાણાકીય વર્ષમાં 1,11,578 વાહનોનું રજીસ્ટ્રેશન થતાં આરટીઓની રૂપિયા 196 કરોડની આવક થઈ છે.
ગયા વર્ષે 42,000 જેટલા વાહન વેચાણ હતા અને એની હિસાબે વાહન વેરાની આવક ટોટલ આપણને 24 કરોડ રૂપિયા જેવી થઈ હતી, 24.72. ચાલુ વર્ષે 46,000થી પણ વધારે વાહન વધારે વેચાણા છે અને એના હિસાબે 29.5 કરોડ રૂપિયાની આપણને આવક થયેલી છે. એ વધારે ટુ વ્હીલર પેટ્રોલનું વેચાણ વધારે છે, એ 34,000 રૂપિયા, 34,000 નંગ જેટલા ટુ વ્હીલર પેટ્રોલના વાહનો વેચાણા છે અને એ હિસાબે લગભગ આપણને 4.5 કરોડ રૂપિયા જેવી આવક થઈ છે. એ રીતે દરેક માણસને પોતાની લિબર્ટી જોઈએ છે, પોતાને મન ટૂંકમાં પોતાની સ્વતંત્ર રીતે આવી જઈ શકે એ પ્રકારની આખી એક માઇન્ડસેટ ડેવલપ થયું છે. એના હિસાબે ટુ વ્હીલરનું ખપત વધારે છે, એના હિસાબે ટુ વ્હીલરનું વધારે વેચાણ હોઈ શકે એવું માની શકાય. જેમ જેમ શહેરનો વિકાસ થશે એમ એમ વાહનોની સંખ્યા વધવાની જ છે, એટલે એની ગ્રોથ તો રહેશે જ.
અમદાવાદ શહેરના આગળ સમાચારમાં આપણે.